આજે કચ્છ જિલ્લાની ગાંધીધામ ખાતે જન અધિકાર રેલીના અનુક્રમે કોંગ્રેસના તમામ કાર્યકરો અને તમામ આગેવાનો સાથે આવતા દિવસોમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એના અનુસંધાને બૂથ ઉપર તમામ લોકો સંગઠિત થાય અને લોકો સુધી જાય અને લોકોના જે પ્રશ્નો છે એને તાત્કાલિક અસરથી પ્રજા સુધી જઈને આ તંત્રની સામે અવાજ ઉઠાવીને ડર્યા વગર, ડરો મત એ વાત સાથે લઈને સાચી વાત કરતા શીખો એ સાથે કોંગ્રેસના તમામ કાર્યકરો આવતા દિવસોમાં ચૂંટણીની તૈયારીમાં લાગી ગયા છે.
ખાસ કરીને તમે જે વાત કરી કે ભાજપ જે કોંગ્રેસ કાર્યકરોને ખરીદવાની ક્યાંક ને ક્યાંક વાત આવતી હોય છે, ત્યારે શું સંદેશો આપ્યો?
એ તો તમે જોઈ રહ્યા છો, એમાં મારે કહેવાની ક્યાં જરૂર છે? આ તો માર્કેટિંગ યાર્ડ મંડી લાગી ગઈ છે. આજે આ ભારતીય જનતા પાર્ટીનું ચાલે તો એ દાઉદ ઇબ્રાહિમથી જો જીતાતું હોય તો એને પણ લઈએ, એટલે એને કંઈ જોવાનું છે જ નહીં. ખાલી માત્ર ને માત્ર ભરતી મેળો છે. લોકોની હાલત અત્યારે જે ભારતીય જનતા પાર્ટીમાં જેને પોતાની જિંદગી ખસી નાખી છે એવા લોકો છે, એને તો પૂછીએ હો તમારી હાલત ક્યાં છે. નીતિનભાઈને પૂછો, વિજયભાઈને પૂછો, કેટલાય છે એવા, તમને હું હજારો દઉં. શિવલાલ વેકરિયા છે, ગોવિંદભાઈ પટેલ છે, આ બધા સૌરાષ્ટ્ર અહીંયા કચ્છના પણ એવા કેટલાય નેતાઓ છે કે જેને ભાજપની ડિપોઝિટ જતી હતી ત્યારે ભાજપ ભાજપ કરીને ભાજપના આ સ્થળે પહોંચાડ્યું છે. એવા લોકોની કદર નથી. એ લોકોને ક્યાંક ભંગારના ડેલામાં નાખી દીધા છે, એ જડતા નથી. અને બાકીના લોકોની ભરતી કરવાની છે એ માત્ર ને માત્ર સત્તાલક્ષી છે, ઉપયોગ છે. ચૂંટણી પૂરી થયા પછી તમારા પણ હાલ એ આગલા લોકો જેવા થશે.
જી ગુલાબસિંહ, આજે જે જન અધિકાર સંમેલન યોજાયું, કઈ રીતે કોંગ્રેસી કાર્યકરોને આપે સંબોધ્યા, તે શું કહેશો?
આજે કચ્છ પૂર્વ વિસ્તારમાં ગાંધીધામ ખાતે કોંગ્રેસનું જનવેદના સંમેલન હતું. ખાસ કરીને લોકસભાની ચૂંટણીમાં જે લોકોને મોંઘવારીનો હોય કે નોકરીઓની પ્રશ્ન હોય કે જે રીતે સરકાર દ્વારા જે ખેડૂતોનો અત્યારે પ્રશ્ન હોય, તમામ મુદ્દે જે શોષણ કરવામાં આવી રહ્યું છે એની વાત કરવામાં આવી, પોતાના બૂથમાં કોંગ્રેસ પાર્ટી કઈ રીતે જીતે એના માટેનું એક આયોજન કરવા માટે હાકલ કરવામાં આવી છે. આગામી લોકસભાની અંદર 2024માં કોંગ્રેસની સરકાર બને એના માટેના પ્રયત્ન કરવા માટે આજે બધાને કહેવામાં આવ્યું છે.
ખાસ કરીને જે તમે વાત કરી કે ભાઈ જે રીતે હું ધારાસભ્ય છું તે બાદ જે ભારતીય જનતા પાર્ટી પોતાના ખરીદવા માટે પ્રયત્ન.
આજે કોંગ્રેસ ને ભાજપ બે મુખ્ય પાર્ટીઓ દેશની અંદર છે, ત્યારે ભાજપના પણ હજારો લાખો કાર્યકર્તા હશે જે વર્ષોથી મજૂરી કરી રહ્યા છે. સામે કોંગ્રેસ પાર્ટીમાં દરેક કાર્યકર્તા મહેનત કરતા હોય છે, ટિકિટ લેવા માટે, ટિકિટ પછી જીતવા માટે, જીત્યા પછી જ્યાં સુધી જીતતા નથી અથવા તો કોઈ હોદ્દો મોટો હોતો નથી ત્યાં સુધી કોઈ દિવસ ભાજપ પોતાના કાર્યકર્તાને નથી પૂછતું, તો કોંગ્રેસને શા માટે પૂછે? પણ જ્યારે કોંગ્રેસ પાર્ટી કોઈ પણ આગેવાનને તૈયાર કરે, ધારાસભ્ય બનાવે, સંસદ સભ્ય બનાવે, નગરપાલિકા, તાલુકા પંચાયતમાં જીતાડીને મોકલે, પછી પૂછવામાં આવે છે. ત્યારે જો એટલો જ સક્ષમ પાર્ટીઓ, આટલા કરોડો કાર્યકર્તા એમના હોય તો એમના કાર્યકર્તાને માન આપે ને. અત્યારે તો જેમ વાત કરી કે ચૂંટણી જીતવા માટે જેના ઉપર ગમે તેટલા ગંભીર આરોપો હશે એને પણ લેવામાં આવી રહ્યા છે. ભાજપની અંદર ગમે તે રીતે જીતવું છે, એટલે એમની કોઈ વિચારધારાની વાત નથી. જે કટ્ટર ભાજપમાં જોડાય એના આગલા દિવસ સુધી ભાજપને ગાળો કાઢતો હોય, એને જ પણ જો સ્વીકારી લેતા હોય તો કઈ વિચારધારાની વાત છે? માત્ર કોંગ્રેસ પાર્ટી જે આગેવાનો તૈયાર કર્યા છે એમને લઈ જવાની વાતો ચાલી રહી છે.